મનરેગા કૌભાંડ મામલે નર્મદાના MLA ચૈતર વસાવા મેદાને. ધારાસભ્ય ચૈતર વસાવાના ભાજપ કોંગ્રેસ પર આક્ષેપ. મનરેગા કૌભાંડમાં ભાજપ કોંગ્રેસ બંનેનો હાથ. અગાઉ મેં જાહેર કર્યું તે વાત સાચી પડી, ચૈતર વસાવાએ કહ્યું. ભરૂચના એસીપીએ હીરા જોટવાના દીકરાની ધરપકડ કરી. હીરા જોટવાને બચુ ખાબડે સાથે મળી કૌભાંડ આચર્યું. પંચાયત પાસેથી કામો લઈ પોતાની એજન્સીને આપ્યા. એજન્સીઓએ રેતી કપચી નાખ્યા વગર બિલ પાસ કર્યા. 5 વર્ષ દરમિયાન એજન્સીઓમાં 2500 કરોડ જમા થયા. હીરા જોટવાએ આ નાણાં ફંડ રૂપે આપ્યા. અધિકારીઓ, નેતાઓ અને પાર્ટીઓને નાણાં આપવામાં આવ્યા હોવાનો પણ ચૈતર વસાવાએ આક્ષેપ લગાવ્યો. હવાલા સ્વરૂપે કરોડો રૂપિયા પોતાના દીકરા પાસે લંડન મોકલ્યા હોવાનો પણ આરોપ ચૈતર વસાવાએ લગાવ્યો.
હીરા જોટવા 2017-18 દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા ત્યારે તમામ મનરેગાની કામગીરી પંચાયતને અમલીકરણ બનાવીને કરવામાં આવતી હતી. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, શાસક પક્ષના તમામ સાંસદો, ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી 5 જિલ્લામાં એજન્સીઓને ફિટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી. અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ, સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે.